નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના મુખ્ય સમાચાર, તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા પે ચર્ચા કરશે. વિદ્યાર્થીઓને વાલીઓને આપશે માર્ગદર્શન. આજે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક યોજવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Gujarat પ્રવાસ અંગે થશે ચર્ચા વિચારણા. શંકરસિંહ વાઘેલા આજે એનસીપીમાં જોડાશે. પાર્ટીના સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન કરશે જાહેરાત. તો જોઈએ સમાચાર વિગતવાર. તો આજે રાજ્ય સરકારની કેબિનેટની બેઠક ગાંધીનગર ખાતે યોજાવા જઈ રહી છે, ત્યારે મુખ્યમંત્રી vijay rupani અધ્યક્ષતામાં યોજાનારી આ બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના Gujarat પ્રવાસને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવશે. સામાન્ય રીતે દર બુધવારે કેબિનેટની બેઠક યોજાતી હોય છે, પરંતુ આવતીકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat ના પ્રવાસે હોવાથી મુખ્યમંત્રી સહિત મંત્રીઓ વ્યસ્ત રહેશે, જેને લઈને આજે કેબિનેટની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી છેલ્લા ઘણા સમયથી રેડિયો પર નાગરિકોને મન કી બાત કહેતા હોય છે, પરંતુ હવે તેઓ દેશભરની શાળાઓમાં ભણતા ધોરણ છ અને તેનાથી ઉપરના ધોરણના વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવાનું નક્કી કર્યું છે. જેના ભાગરૂપે આજે સવારે અગિયાર કલાકથી બપોરે એક વાગ્યા સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હેઠળ વિદ્યાર્થીઓ અને વાલીઓને સંબોધન કરશે. ત્યારે વડાપ્રધાનના આ કાર્યક્રમમાં દૂરદર્શનની ચેનલો પરથી જીવંત પ્રસારણ કરવામાં આવશે, તેમજ કેન્દ્ર સરકારની સત્તાવાર વેબસાઇટ અને સોશિયલ મીડિયા પર પ્રસારણ કરવામાં આવશે. તમામ શાળાઓને લેખિતમાં સૂચના આપવામાં આવી છે કે શાળામાં લાઈવ પ્રસારણ બતાવી શકાય તેવી વ્યવસ્થા કરવા હોવી જોઈએ. રાજ્યભરમાં છેલ્લા પાંચ દિવસથી કોલ્ડ વેવ યથાવત જોવા મળી રહી છે, ત્યારે આજે સવારે પણ કોલ્ડ વેવ સાથે હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. તો જામનગરમાં ઠંડીના કારણે એક વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું હતું, ત્યારે આ શીત લહેર આજે પણ યથાવત રહેશે તેવી હવામાન વિભાગની આગાહી છે. હાલ કોલ્ડ વેવ એવો ભરડો જમાવ્યો છે કે જે દિવસે ગરમ કપડાં પહેરી રાખવા પડે. પવનની ઝડપને લીધે જ અત્યારે પારો વધારે નીચે ગગડી રહ્યો છે, ત્યારે આથી ત્રણ દિવસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતા પારો પંદરથી સત્તર ડિગ્રી પહોંચી જશે. તે પછી ફરી કોલ્ડ વેવનો રાઉન્ડ આવશે.
સમાચારમાં વાત કરીએ સુરતની, તો સુરત મહાનગરપાલિકાના આકારણી વિભાગમાં કારકુન તરીકે ફરજ બજાવતા ઘીવાળા દસ હજારની લાંચ લેતા ઝડપાયા છે. ત્યારે મહાનગરપાલિકાની લિંબાયત ઝોનની ઓફિસમાં એસીબીના દ્વારા છટકું ગોઠવીને ઘીવાળાને રૂપિયા દસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. સુરત એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા લાંચની રકમ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે નવીન બસ સ્ટેશનમાં લેડીઝ રેસ્ટ રૂમ પર તાળા જોવા મળતા અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે રેસ્ટ રૂમમાં તાળું મારેલું હોવાથી કડકડતી ઠંડીમાં મહિલાઓ રેસ્ટ રૂમની બહાર સૂવા મજબૂર બની ગઈ હતી. અત્રે મહત્વનું છે કે બોડેલી ખાતે અદ્યતન બસ સ્ટેશનનું સાડા ત્રણ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે, જેનું ચાર દિવસ પહેલા રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જો કે હજુ સુધી લેડીઝ રેસ્ટ રૂમને ખોલવામાં આવ્યો નથી. પાલનપુર ધાણધાણ પ્રજાપતિ સમાજ દ્વારા સમાજના લોકો માટે સમૂહલગ્નનું સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાલનપુર તાલુકાના ચડોતર મુકામે બાવીસમો સમૂહલગ્ન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં એકવીસ નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ પ્રસંગે યુવા સંગઠન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો અગિયાર ઉપરાંતની બ્લડની બોટલો એકત્રિત કરવામાં આવી હતી. ત્યારે આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરી અને પાલનપુરના ધારાસભ્ય મહેશભાઈ પટેલ સહિતના સમાજના આગેવાનો ઉપસ્થિત રહીને નવ દંપતીના આશીર્વાદ પાઠવ્યા હતા. ભાજપના પ્રદેશ અધ્યક્ષ જીતુ વાઘાણીએ એક જાહેર કાર્યક્રમમાં ગાંધી પરિવાર પર ટિપ્પણી કરી હતી. ત્યારે જીતુ વાઘાણીના નિવેદનના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જેના ભાગરૂપે ગાંધીનગર જિલ્લા મહિલા કોંગ્રેસના મહિલા સભ્યોએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે મહિલાઓ પર અને માતૃત્વ પર ટિપ્પણી કરનાર જીતુ વાઘાણીના પત્નીનું ગાંધીનગર મહિલા કોંગ્રેસની મહિલાઓ સન્માન કરશે.
જીતુભાઈ વાઘાણીએ અપમાન કર્યું છે અને ખાસ કરીને એક પક્ષના જ્યારે પ્રમુખ છે ત્યારે એ લોકો સંસ્કૃતિની દુહાઈ દે છે, પરંતુ જે શબ્દોમાં અપમાન કરવામાં આવ્યું છે અને જે રીતે એમણે આખું વર્ણન કર્યું છે તેનો Gujarat ની મહિલાઓ, મહિલા કોંગ્રેસ, કોંગ્રેસની મહિલાઓ અને આખા સમાજની મહિલાઓ સખત શબ્દોમાં એને વખોડી નાખે છે. અને અમને ખબર પડતી નથી કે જ્યારે એક પક્ષના મોભી તરીકે આ જાતની વાત કરે ત્યારે સમાજમાં મહિલાઓ માટે શું કહેવા માગે છે. ખાસ કરીને કોંગ્રેસના આગેવાનો વિશે એમણે જે અભદ્ર શબ્દોનો ઉચ્ચાર કર્યો છે અને જે રીતે ટિપ્પણી કરી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ અને Gujarat ની મહિલાઓ આ માટે આશ્ચર્યજનક પ્રોગ્રામો આપશે. અને જીતુભાઈ વાઘાણીને ચોક્કસ અમે લોકો પ્રશ્ન કરીએ છીએ કે તમે કેમ આ જગ્યાએ ફરીથી એમણે કામ કરવું જોઈએ અને એમણે માફી પણ માગવી જોઈએ. અને અમે લોકો ભાજપને પણ ખાસ કરીને એમના અગ્રણીઓને અને એમની મહિલા આગેવાનોને પ્રશ્ન કરીએ છીએ કે આવા અગ્રણીને તમે તમારા પક્ષમાં કેવી રીતે ચલાવી શકો છો? અને ચોક્કસ મહિલા કોંગ્રેસ આને માટે આશ્ચર્યજનક કાર્યક્રમો આપવાની છે.
Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીના વિવાદાસ્પદ નિવેદન બાદ કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાએ મહત્વની પ્રતિક્રિયા આપી હતી અને તેમણે કહ્યું હતું કે બોલીને ફરી જવું એ ભાજપની નીતિ છે. આ નિવેદનથી દેશની મહિલાઓને ઠેસ પહોંચી છે, જ્યારે આવું નિવેદન આપીને ભાજપના નેતાઓ હલકી માનસિકતા સાબિત કરી રહ્યા છે.
ગઈકાલનું નિવેદન જે હતું એ મેં પહેલાં જ કીધું હતું કે ભાજપના નેતાઓની હલકી માનસિકતાના દર્શન કરાવે છે. માતાના વાત્સલ્ય, માતાના ધાવણ અને પારણાના સંસ્કારો બાબતે જે એમના ઉલ્લેખો હતા એ ખાલી કોઈ એક વ્યક્તિને ટાર્ગેટ કરીને કરવા કરતાં પણ સમગ્ર વિશ્વની જે મહિલા શક્તિ છે, જે માતાઓ છે, એમના અપમાન સ્વરૂપ હતા. અને આજે ભલે એ બોલીને ફરી જતા હોય, પણ આખા દેશને વિશ્વના લોકોએ નોંધ્યું છે કે એક પાર્ટીના પ્રદેશના એક જવાબદાર પ્રમુખ તરીકે આવી હલકી કક્ષાના નિવેદનો કરે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય. એકવાર બોલીને ફરી જવું એ ભાજપની નીતિ રહી છે, પણ જે એમના શબ્દોથી મહિલાઓની લાગણીને ઠેસ પહોંચી છે એ મહિલાઓ ક્યારેય એમને માફ નહીં કરી શકે. અને જે રાહુલજી માટે કે જે ગાંધી પરિવાર માટે વાત કરી, એમની બે બે પેઢીઓએ આ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના જાનના બલિદાન આપ્યા, શહીદી વહોરી.
જામનગરમાં ટેટની પરીક્ષા લીક મામલે કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ મહત્વની પ્રતિક્રિયા આપી હતી, જેમણે કહ્યું હતું કે આ ટેટની એક પોઈન્ટ ત્રીસ લાખ વિદ્યાર્થીઓ પરીક્ષાઓ આપી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ સાથે પેપર લીકની ઘટના વારંવાર બનતી હોય છે અને આ કોંગ્રેસ પક્ષ ક્યારેય ચલાવી નહીં લે.
વધુ વિદ્યાર્થીઓએ પોતે શિક્ષક તરીકેની કારકિર્દી ઘડવા માટેની ટાટ પરીક્ષા, રાજ્ય પરીક્ષા બોર્ડનું આયોજન અને જામનગરની અંદર એક વર્ગખંડની અંદર પરીક્ષા શરૂ થતાં પહેલાં પ્રશ્નપત્રની સીલબંધ કોથળી ખુલ્લી, અંદરની ઓએમઆર સીટવાળા જે ક્વેશ્ચન છે એની પણ સંપૂર્ણપણે ખુલ્લી કોથળી. અને જ્યારે વાત પરીક્ષાર્થીઓએ પોતે રજૂઆત કરી તો લાંબા સમય સુધી તેમને અંદર એક બાજુ ગોઠવી દેવામાં આવ્યા, ફરજિયાત પર રૂમમાં હાજર રાખવામાં આવ્યા. ત્યાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના જિલ્લા શિક્ષણ અધિકારી હાજર, આચાર્ય હાજર, પણ લાંબા સમય સુધી તેની કોઈપણ પ્રકારની ફરિયાદ કે ન કરી. વિદ્યાર્થીઓનો ઓહાપો, પરીક્ષાર્થીનો ઓહાપો અને ત્યારબાદ ના છૂટકે સરકારે જ્યારે રાજ્ય પરીક્ષા બોર્ડ સાથે સમગ્ર પરીક્ષાર્થીઓને સાથે રાખીને રજૂઆત થઈ ત્યારે તેમને રાત્રે મોડી રાત્રે ફરિયાદ નોંધવાની તજવીજ કરી.
જામનગરમાં ટેટની પરીક્ષા દરમિયાન પેપર લીકની ઉઠેલી ફરિયાદને મામલે પરિણામે પોલીસે અને મામલતદારે ઘટનાસ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. જે અંગે અંતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે જામનગર શહેરની સત્યસાઈ સ્કૂલના પરીક્ષાના સંચાલકે પણ બેદરકારી થઈ હોવાનો એકરાર કરીને કેન્દ્ર સંચાલક સામે ફરિયાદની તજવીજ હાથ ધરી છે. હાલમાં પેપર લીક થયું છે કે તેની સ્ટાફની બેદરકારી રહી છે તેની સઘન તપાસ શરૂ કરવામાં આવી છે.
જે એક બ્લોક નંબર ચારમાં જે પેકેટ હતું તે સેજ વીસ ટકા જેવું ખુલેલું હોય, જે શંકાના આધારે તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ છે. એ ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ઇન્ચાર્જ પીઆઈ સીટીબી ડિવિઝનના ચલાવી રહ્યા છે. અને આગળની તપાસમાં જે જે કોઈ જે શિક્ષણ અધિકારી તરફથી જે કાર્યવાહી પ્રાથમિક રીતે કરવામાં આવેલ છે તે બધું રેકર્ડ ને જે બધું કબજે કરી અને તેમને લીધેલા નિવેદનો તેમજ પોલીસ તપાસમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ગઈકાલે જે સત્યસાઈ હાઈસ્કૂલમાં જે બનાવ બન્યો અને ઉમેદવારોની અમને ફરિયાદ મળી, ત્યારબાદ અમે લોકો તરત જ સ્થળ પર પહોંચી જઈ અને જે કંઈ પણ સ્થળ પર અમને જોવા મળ્યું એ તમામ રિપોર્ટિંગ અમે ઉચ્ચ કક્ષાએ, અધિકારી કક્ષાએ તમામને અમે રિપોર્ટિંગ કરેલ હતું. અને અમને જે આદેશ મળેલ ઉચ્ચ કક્ષાએથી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા, માનનીય કલેક્ટર સાહેબ શ્રી દ્વારા, તાત્કાલિક ધોરણે અમે સ્થળ પર તમામ તપાસ કરી અને જે તે સાહિત્ય કબજે કરી લઈ અને રાજ્ય પરીક્ષા બોર્ડને અને પોલીસ અધિકારીશ્રીને ફરિયાદ પણ નોંધાવેલી છે. અને ગઈકાલે પરીક્ષા પૂર્ણ થઈ સંપૂર્ણ જે સાહિત્ય છે એ અન્ય કેન્દ્રોનું પણ અમારે જે રાજ્ય પરીક્ષા બોર્ડમાં મોકલવાનું હોય છે સાંજે, એ બધું સાંજે રવાના કરી અને પોલીસ સ્ટેશને જઈ અને આ બાબતે અમે કાયદેસરની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
એ જ કેન્ડિડેટ આ સ્કૂલનો સ્ટાફમાં છે. એટલે અમે બધા એમ કીધેલું કે અમે પેપર દેવાના નથી. એટલે અમને દબાણ કર્યું કે તમે આ પેપર દો. કલેક્ટર સાહેબ આવ્યા, અમારા ઉપર દબાણ કર્યું અને અમને એમ કીધું કે ના, તમે છે ને પેપર લખો, તમારા કારણે બધાની એક્ઝામ કેન્સલ થાય એવું ન કરો. એટલે અમારે પેપર દબાણમાં આવીને, અમારે માનસિક દબાણમાંથી અમારે પેપર દેવું પડ્યું છે.
અમદાવાદની નરોડા પોલીસે ચોક્કસ બાતમીના આધારે શંકાસ્પદ જીરાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે જ પોલીસે આંતરરાજ્યના પાસિંગવાળી ટ્રક સાથે ડ્રાઈવરની પણ અટકાયત કરી હતી. ત્યારે વરિયાળીમાંથી જીરું બનાવીને માર્કેટમાં વેચાણ અર્થે જીરું લઈ જવાતું હોવાની શંકાને આધારે પોલીસે આ તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે જીરાનો જથ્થો વધુ તપાસ માટે જીએસટી વિભાગને સોંપીને વધુ તપાસ હાથ ધરી હતી.
આજરોજ નરોડા પોલીસ દ્વારા રિંગ રોડ પરથી આંધ્રપ્રદેશ પાસિંગનો એક ટ્રક પકડેલ છે, જેમાં શંકાસ્પદ રીતે જીરું તથા વરિયાળીની ગુણો આશરે ચારસો ભરેલી છે, જેને એફએસએલ બોલાવવામાં આવેલ છે. તપાસણી અર્થે જાણવા જોગ દાખલ કરવામાં આવેલ છે. સેલટેક્સ ડિપાર્ટમેન્ટ આવેલ છે. સેલટેક્સ ડિપાર્ટમેન્ટ તેના ટેક્સના બિલો તથા બિલ્ટીનો અભ્યાસ કરી અને તેના ઉપર કાર્યવાહી કરી રહેલ છે. ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ આવેલ છે, તેની પણ સેમ્પલિંગની કાર્યવાહી ચાલુ છે. આ ગાડીમાં ડ્રાઈવર સત્યનારાયણ રાવ છે, જે ઊંઝાથી આ માલ ભરીને લાવ્યાનું જણાવે છે, તેમજ તામિલનાડુ લઈ જવાનું જણાવે છે.
જમ્મુ અને કાશ્મીર ધરતીનું સ્વર્ગ કહેવાય છે, પરંતુ સરહદ પાસે ચાલતી લડતોને કારણે પર્યટકોને કાશ્મીર જતા પહેલા વિચાર કરવો પડતો હોય છે. જ્યારે જમ્મુ કાશ્મીરમાં ઘણા જોવાલાયક સ્થળો છે અને પર્યટકો માટે તમામ સુવિધા રાખવામાં આવી છે, તેમજ જમ્મુ કાશ્મીર ફરવા માટે સેફ છે તેવો મેસેજ કાશ્મીર ટુરિઝમના અધિકારી અમદાવાદ આવ્યા હતા. ત્યારે એક પત્રકાર પરિષદને સંબોધી હતી, જેમાં કાશ્મીરના જોવાલાયક સ્થળો અને પર્યટકની સેફટી વિશે માહિતી ત્યાં આપવામાં આવી હતી.
Gujarat के दोस्तों से, भाइयों से रिक्वेस्ट करने आए हैं, इल्तिजा करने आए हैं, अपील करने आए हैं और इनविटेशन देने आए हैं कि आप जम्मू कश्मीर आ जाओ, बिलखुसूस कश्मीर डिवीज़न आ जाओ, क्योंकि कश्मीर दुनिया में एक जन्नत मानी जाती है। आप आ जाओ, इसके पहाड़ों, इसके मैदानों, इसके जराहों, इसके दरियाओं, इसके झीलों और इसके माउंटेन्स का लुत्फ़ उठाओ और लुत्फ़ अंदोज़ होके आ जाओ और उसी से हमारी इंटीग्रिटी, इससे हमारी इकोनॉमिक डेवलपमेंट, इससे हमारी सोशल रिस्पॉन्सिबिलिटी बढ़ जाती है। यहाँ आने का मकसद यह होता है कि अपने प्रोडक्ट को हर वक्त हर टाइम सेल करना ही पड़ता है, लोगों के सामने लाना ही पड़ता है। अगर हम अपनी चीज़ को, अपनी जगहों को, अपने जो भी अवेलेबिलिटीज़ हमारे अट्रैक्शंस हैं उनको लोगों तक नहीं पहुंचाएंगे तो पता कैसे चलेगा। इसीलिए हमें यहाँ आना पड़ा। जहाँ तक कि हमारे टूरिज़्म का ताल्लुक़ है, यह पिछली सदियों से चल रहा है, आज पहली बार नहीं है। लेकिन थोड़ी सी प्रॉब्लम आई थी टूरिस्ट इनफ्लो में। फॉर एग्जांपल हमने पैराग्लाइडिंग शुरू की है, हमने वाइट राफ्टिंग शुरू कर दी है, रॉक क्लाइंबिंग शुरू कर दी है, हमने सिटी में श्रीनगर टाउन में एक दो आर्टिफिशियल रॉक्स बनाए हैं और कोशिश कर रहे हैं कि ज़्यादा से ज़्यादा प्रमोट करें। मेरा मैसेज यही है कि आप सब लोग आ जाओ, कश्मीर सेफ है, कश्मीर में कोई इतनी प्रॉब्लम नहीं है।
સાબરકાંઠા જિલ્લાની તમામ આંગણવાડી અને તેડાગરની મહિલા કર્મચારીઓએ હિંમતનગરના ટાવર ચોક ખાતે ભેગા થઈને વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આંગણવાડી અને તેડાગરમાં મહિલાઓને અનેક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિવેડો ન આવતા મોટી સંખ્યામાં બહેનોએ ટાવર ચોકથી લઈને જિલ્લા પંચાયત સુધી મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. તો બીજી બાજુ જિલ્લા વિકાસ અધિકારીએ પણ તેઓની ઓફિસથી બહાર આવીને જિલ્લા પંચાયતના કમ્પાઉન્ડમાં એકઠી થયેલી મહિલા કર્મચારીઓની સમસ્યાઓ સાંભળી હતી અને તેમની માંગને ઝડપથી નિરાકરણ આવે તેવું આશ્વાસન આપ્યું હતું.
જે આંગણવાડીની બહેનો જે આવેદનપત્ર આપ્યા, અમે એમના જુદા જુદા પ્રશ્નો જે પડતર હતા લાંબા સમયથી એના ઉપર એ રજૂઆત કરેલા છે અને અમે ખાતરી આપી હતા એમને કે જે જે અહીંયા ડિપાર્ટમેન્ટલી જે નિરાકરણ થવાનું છે એ પણ શીઘ્ર જ થશે અને જે નીતિ વિષયક બાબત છે એના માટે પણ અમે સરકારશ્રીમાં જાણ પણ કરી અને એમના જે કોઈ પ્રશ્નો છે એમના ઉકેલ લાવવા માટે અમે યથાશીઘ્ર એમની કાર્યવાહી પણ હાથ ધરીએ છીએ.
સમાચારમાં વાત કરીએ તો હળવદમાં મહર્ષિ ગુરુકુળ અને નવનિર્માણ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે મહર્ષિ ગુરુકુળ ખાતે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, જેમાં પરીક્ષાર્થીઓને ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાની પ્રક્રિયાના વિવિધ તબક્કાઓની માહિતગાર કરવામાં આવ્યા હતા.
હળવદમાં મહર્ષિ ગુરુકુળ અને નવનિર્માણ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે મહર્ષિ ગુરુકુળ ખાતે ધોરણ દસ અને બારની પરીક્ષાનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. આ ડેમોન્સ્ટ્રેશનમાં બોર્ડની ધોરણ દસ અને બારની પરીક્ષાનું આબેહૂબ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું હતું. બાળકોમાં બોર્ડની પરીક્ષાનો ભય દૂર કરવા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું.
મહર્ષિ ગુરુકુળ કેમ્પસમાં નવનિર્માણ અને ગુરુકુળ વિદ્યાલયના દસમા અને બારમાના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કરેલ છે. પરીક્ષા બોર્ડની લેવાય એથી પહેલાં એક બોર્ડની લેવાય તો છોકરાને અનુભવ થઈ જાય, એના મગજમાં જે વસ્તુ હોય, જે જે હાવ હોય, બીક હોય, એ બધું દૂર થઈ જાય. તો આજે ગુરુકુળ કેમ્પસમાં તમામ બોર્ડની વ્યવસ્થા હોય એવી જ એકદમ પ્યોર ફ્લાઇંગ સ્કોડ હોય, રિસિપ્ટ હોય, જવાબ વાહિની, તમામ વ્યવસ્થા બોર્ડે કરતી હોય એ જ વ્યવસ્થા સાથે આજે એક્ઝામ લેવાય.
બોર્ડ પરીક્ષાના આ વાતાવરણમાં વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પ્રક્રિયાથી માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં સીટ નંબરથી લઈને પરીક્ષા પ્રવેશપત્ર, બેઠક વ્યવસ્થા, ઉત્તર વહી તેમજ ઓએમઆર સીટમાં માહિતી ભરવી, બારકોડ અને ખાખી સ્ટીકર લગાવવા વગેરે તમામ પ્રક્રિયાથી તેમને માહિતગાર કરવામાં આવ્યા હતા.
મને અત્યારે પ્રી એસએસસી બોર્ડ એક્ઝામનો ડર અને હાવ છે, પરંતુ અમારા સ્કૂલ વતી પ્રી એસએસસી બોર્ડ એક્ઝામનું આયોજન કરેલ છે, જેમાં અમારે સ્કૂલની સ્કૂલની રિસિપ્ટ છે, તેની પેપર છે, સપ્લી છે, પુરવણી છે, એ બધું જ બોર્ડના પેપર જેવું જ રાખવામાં આવે છે. જેમ જેમ પ્રી એસએસસી બોર્ડ એક્ઝામ લેવાય છે અને જેમાં મારી કોઈ પણ ખોટ રહી જાય છે તો હું એ જ ભૂલ બીજી વાર બોર્ડ એક્ઝામમાં ન કરું તે માટે અમને અહીંયા સૂચના આપવામાં આવે છે.
બોર્ડની પરીક્ષાના આ આયોજનને સફળ બનાવવા માટે મહર્ષિ ગુરુકુળ અને નવનિર્માણ વિદ્યાલયના પિસ્તાલીસ જેટલા શિક્ષકોએ સુપરિન્ટેન્ડન્ટ, પરીક્ષા કેન્દ્ર સંચાલક, ફ્લોર હેડ, સુપરવાઇઝર, રિલીવર જેવી કામગીરીનું પ્રત્યક્ષ નિદર્શન કર્યું હતું. તો પરીક્ષા દરમિયાન શાળા કોલેજના આચાર્ય દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની ભૂમિકા ભજવવામાં આવી હતી.
નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બે દિવસથી ચાલતી ચોસઠ નેશનલ સ્કૂલ ગેમ્સ ચાલી રહી છે, જેમાં દિલ્હી વિદ્યાભારતી સ્કૂલની ટેકોન્ડો ગેમ્સ રમવા માટે આવેલી વિદ્યાર્થીનીને સિલ્વર મેડલ માટેની સ્પર્ધા દરમિયાન Gujarat ની ખેલાડીને જીતાવવા માટે ઓછા પોઈન્ટ આપીને અન્યાય કરતા દિલ્હી સ્કૂલના ખેલાડીઓ, કોચ અને મેનેજરે હોબાળો મચાવ્યો હતો.
નડિયાદ ખાતે આવેલા નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં બે દિવસથી ચોસઠમાં નેશનલ સ્કૂલ ગેમ્સ સ્પર્ધા ચાલી રહી છે, જેમાં School Games Federation of India તરફથી ટાઇકોન્ડો ગેમ્સ રમવા દિલ્હીની વિદ્યાભારતી સ્કૂલની ધ્રુતિ નામની વિદ્યાર્થીની રમવા આવેલી અને જેમાં સિલ્વર મેડલ માટે ચાલતી સ્પર્ધા દરમિયાન Gujarat ના રેફરી દ્વારા Gujarat ની વિદ્યાર્થીની ખેલાડીને જીતાડવા માટે પોઈન્ટની ગણતરીમાં ફેરફાર કરી સિલ્વર મેડલથી વંચિત રાખવામાં આવી હતી. આ સ્પર્ધાનો વિડીયો દિલ્હીની ખેલાડીઓ દ્વારા ઉતારવામાં આવ્યો હતો. જોકે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના રેફરીઓ દ્વારા મનમાની કરી દિલ્હીની ખેલાડીને ધમકાવવામાં આવતા દિલ્હીના તમામ ખેલાડીઓ, કોચ અને મેનેજરે આ મામલે ભારે હોબાળો મચાવ્યો હતો અને ચીટર Gujarat ના નારા સાથે રમત સ્પર્ધામાં ન્યાયની માંગણી પણ તેમણે કરી હતી.
मेरी ये कंप्लेंट है कि मेरी जो सिल्वर मेडल के लिए बाउट हुई थी यहाँ पे, उसमें बहुत चीटिंग हुई है। उस लड़की के स्कोर अठारह थे और मेरे पच्चीस थे। तो ये Gujarat की टीम है, तो ये नोएडा में हो रहा है, तो इन लोगों ने लोकल रेफरी बनवा रखे हैं और जबकि इतना बड़ा लेवल का कंपटीशन है जब, बट इन्होंने अपने रेफरीज मंगाए, बाहर से भी तो, तो मंगवाने चाहिए थे और इन्होंने बहुत चीटिंग की और ये एक्सेप्ट भी कर रहे हैं यहाँ के तो कुछ बच्चे और मेरे साथ इन सब ने भी मेरी सारी बाउट देखी है और ये सब मेरे साथ है, बट वन साइडेड बाउट थी और इन्होंने बहुत चीटिंग की है।
स्कोरिंग गलत दिखा रहे हैं सर, क्वालिफाइड नहीं है सर। इनका नेशनल रेफरी का I card check किया जाए और ये क्वालिफाइड रेफरीज नहीं है। इनकी I think age limit भी इतनी नहीं है जितनी ये लोग रेफरी बन के बैठे हैं। अभी हम इंटर यूनिवर्सिटी का सिलेक्शन है तो हो सकता है ये सारे वहाँ पे अभी पार्टिसिपेट करने आएंगे। दो जन दो, दो मार्च को है, मैं, मैं भी उसमें खुद पार्टिसिपेट करने वाली हूँ, तो ये लोग हमें वहाँ खुद देखने को मिलेंगे। तो ये इनकी क्वालिफिकेशन नहीं है कि ये रेफरी बन पाए।
આમાં એ એવો કોઈ જાતનો ભેદભાવ કે બનાવ બનેલ નથી. જે મેડલ બાઉટ છે એ બધા આઉટસ્ટાર્ટ સ્ટેટના રેફરીઓ, જે ક્વોલિફાઈડ રેફરીઓ છે ફેડરેશન ટેકવાન્ડોના નેશનલ લેવલના, એ લોકો જ મેડલ બાઉટ રમાડે છે. પણ જનરલી આ જે માર્શલ આર્ટની રમતોમાં જે બાળકો હારતા હોય છે, ઘણી વખત એ આવો બ્લેમ કરતા હોય છે, પણ બિલકુલ અહીંયા ફેર કામગીરી થઈ રહી છે અને ફેર ઓફિશિયટિંગ થઈ રહ્યું છે.
નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં દિલ્હી વિદ્યાભારતી સ્કૂલના ખેલાડીઓ, કોચ અને મેનેજરે કરેલા હોબાળા અને આક્ષેપ બાદ પણ નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના સિનિયર કોચ અને Gujarat ના રેફરીઓનો બચાવ કર્યો હતો અને આવી કોઈ અન્યાય રેફરી દ્વારા કરવામાં ન આવ્યો હોવાની પણ વાત તેમણે કહી. ત્યારે આ સમગ્ર મામલે ઢાંક પીછોડો કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે રમત સ્પર્ધા દરમિયાન કરવામાં આવેલા વિડીયોગ્રાફીની તપાસ કરવાની દિલ્હીના ખેલાડીઓની માંગણી પણ ફગાવી દેવામાં આવી. તે ઉપરાંત સિલ્વર મેડલ Gujarat ને ફાળે જવા પામ્યો હતો અને દિલ્હીના ખેલાડીઓને બ્રોન્ઝ મેડલ પણ નહીં આપે તેમ કહીને મામલો શાંત પાડવાના નિષ્ફળ પ્રયાસ પણ કરવામાં આવ્યા હતા. Bureau report, Nirmana News, Nadiad.
Cricket, badminton, kabaddi, hockey વગેરે લીગ શરૂ થયા બાદ હવે વોલીબોલ લીગનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વોલીબોલ વિશ્વમાં પાંચમી સૌથી વધુ લોકપ્રિય રમત છે. આ પ્રો વોલીબોલ લીગમાં કુલ છ ટીમો ભાગ લઈ રહી છે, જેમાં અમદાવાદની ટીમ એટલે કે અમદાવાદ ડિફેન્સરનો પણ સમાવેશ થાય છે. ત્યારે વોલીબોલ લોકપ્રિય રમત છે, ત્યારે આ પ્રકારના પ્રોફેશનલ લીગથી વધુ પ્રચાર અને પ્રસાર થાય તે સ્વાભાવિક છે.
પ્રથમવાર પ્રો વોલીબોલ લીગનો પ્રારંભ થઈ રહ્યો છે. મોટાભાગની રમતોમાં લીગ શરૂ થઈ ચૂકી છે, ત્યારે પ્રો વોલીબોલ લીગને પણ શાનદાર પ્રતિસાદ મળશે તેમ લાગે છે. વિશ્વની પાંચમી સૌથી વધુ રમાતી રમત તરીકે પ્રસ્થાપિત થયેલ વોલીબોલ ભારતની પણ લોકપ્રિય રમત તો છે જ, પરંતુ સોસાયટીના કોમન પ્લોટમાં નીકળીને ભારતીય વોલીબોલ વિશ્વ ફલક પર પ્રસ્થાપિત થવા જઈ રહ્યું છે, જેની એક ટીમ છે અમદાવાદ ડિફેન્ડર્સ.
આ લીગમાં છ ટીમો ભાગ લઈ રહી છે, જેની brand ambassador badminton star PV Sindhu છે. કુલ અઢાર મેચ ચેન્નઈ અને કોચીમાં રમાશે. Calicut Heroes, Chennai Spartans, Mumba volleyball, Kochi Blue Spikers, Black Hawks Hyderabad અને અમદાવાદ ડિફેન્ડર્સ પોતાનું કૌવત બતાવવા પ્રથમ લીગમાં જોવા મળશે. વોલીબોલ ફેડરેશન ઓફ India અને બેઝલાઇન વેન્ચર્સ આ લીગનું આયોજન કરશે, જ્યારે અમદાવાદની ટીમ પણ મજબૂત બનાવાઈ છે, જેમાં બે વિદેશી ખેલાડીઓ, ચાર Gujarat ના ખેલાડીઓ, બે ભારતીય ટીમના કેપ્ટન સાથેના ખેલાડીઓ પણ રમી રહ્યા છે. ખાસ કરી અમદાવાદની ટીમે ગેમ એનાલાઇઝર પણ રોક્યા છે. ટીમ ઘણા સમયથી પ્રેક્ટિસ કરીને જીત માટેની આશા રાખી રહી છે.
બોન હોમી સ્પોર્ટ્સ ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમદાવાદ ડિફેન્ડર ટીમનું આયોજન જે થઈ રહ્યું છે, એની અંદર India ની અંદર અત્યારે ટોટલ છ ફ્રેન્ચાઇઝી છે. છ ફ્રેન્ચાઇઝીમાં you Bombay, Hyderabad, Chennai, Calicut, Cochin અને અમદાવાદ ડિફેન્ડર. આ છ જે ફ્રેન્ચાઇઝી છે, આ વર્ષે ટોટલ અઢાર મેચ રમશે. એમાં પહેલી મેચ જે છે એ બીજી ફેબ્રુઆરીએ રમાશે અને ઓપનિંગ કોચીની અંદર છે. એટલે બીજી ફેબ્રુઆરીથી લઈને છેક કે બારમી ફેબ્રુઆરી સુધી આ કોચીની અંદર મેચો ચાલશે અને એની અંદર તેરમી ફેબ્રુઆરીએ અમદાવાદ ડિફેન્ડરની મેચ છે. એટલે અમદાવાદ ડિફેન્ડર ચોથી તારીખ, છઠ્ઠી તારીખ અને તેરમી તારીખ સુધી રમાશે કોચીની અંદર અને ત્યારબાદ સોળમી તારીખ, સત્તરમી તારીખે ચેન્નાઈની અંદર છે અને એના પછી સેમિફાઇનલ વીસમી તારીખે અને ફાઇનલ જે છે એ બાવીસમી તારીખે છે. એટલે આમ જોઈએ તો અમદાવાદ ડિફેન્ડર જે ટીમ છે એની અંદર ખૂબ સુંદર સારા પ્લેયરો છે. બે ફોરેન પ્લેયર છે, એક રશિયાથી પ્લેયર છે, એક સાઇબિરિયાથી છે, એક એનાલિસ્ટ છે ઈરાકથી અને આપણા ઇન્ડિયન આઇકોન પ્લેયર રણજીત સિંહ અને ગુરિંદર સિંહ એ કેપ્ટન રહી ચૂકેલા છે સાત વર્ષ ઇન્ડિયન ટીમના. એવા ખૂબ સુંદર સારા પ્લેયરો અમદાવાદ ડિફેન્ડર ટીમની અંદર છે.
मैं अहमदाबाद टीम अहमदाबाद टीम में कैप्टन भी हूँ और जो हमारी टीम, जो कॉम्बिनेशन है हमारा टीम का, हमारी जो लास्ट एशियन गेम दो हज़ार चौदह में जो हुई थी, उसमें से हमारे टीम में चार प्लेयर हैं। दो तो हम दोनों, मैं और गुरिंदर, एक विजय are Vaishno हैं और एक दिलीप कोहिवाल। तो हमारा जो हमारा जो साथ में कॉम्बिनेशन है चारों का, हम साथ काफ़ी साल से इंडियन टीम के, नेशनल टीम के लिए खेल रहे हैं और प्लस दो फॉरेनर अपने पास, जो एक नोविका जो कि ओलंपियन प्लेयर हैं, वो सर्बिया से हैं और जो अपना दूसरे दूसरा विक्टर हैं, वो रशिया से हैं। तो हमारी टीम का जो प्रिपरेशन है वो सोलह तारीख से कैंप लगा हुआ था यहाँ अहमदाबाद में। तो हम साथ में खेले हुए हैं, तो हमारा कॉम्बिनेशन तो ये टीम गेम है। टीम गेम में आपका फिटनेस प्लस कॉम्बिनेशन अच्छा है तो आपकी टीम बेटर कर सकती है उसमें। तो हमारा जो हम हमें एक दूसरे को जानते हैं, तो हमारा जो जो स्ट्रेटजी है वो गेम में जो प्लानिंग है।
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.